ઝઘડીયા તાલુકાના ભાલોદ ગામના પ્રજ્ઞાચક્ષુ વ્યક્તિની વહારે આવ્યા સામાજિક આગેવાન કનુભાઈ વસાવા. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ભાલોદ ગામે થોડા દિવસો અગાઉ અરવિંદભાઈ માછી નામના પ્રજ્ઞાચક્ષુ વ્યક્તિના મકાનમાં આગની ઘટના બની હતી, જેમાં અરવિંદભાઈને ખૂબ મોટું નુકસાન થયું હતું. આ વાતની જાણ ઝઘડિયા તાલુકાના પડવાણિયા ગામના સામાજિક આગેવાન કનુભાઈ વસાવા અને ઉમેશભાઈ વસાવા પોતાની ટીમ સાથે પ્રજ્ઞાચક્ષુ વ્યક્તિના ઘરે દોડી આવ્યા હતા અને આર્થિક સહાય પૂરી પાડી હતી. હર હંમેશ જરૂરતમંદ લોકોની પડખે ઊભા રહેતા અને નાત જાતના ભેદભાવ વિના મદદરૂપ બનતા કનુભાઈ વસાવા અને તેઓની ટીમ દ્વારા અરવિંદભાઈને 11,000 રોકડ રકમ અને 50 કિલો જેટલી રાશન કીટ તેમજ પરિવાર માટે વસ્ત્રો આપી માનવતા મહેકાવી હતી. કનુભાઈ વસાવા દર વર્ષે પડવાણિયા આસપાસના ગામોમાં મહિલાઓને સાડી વિતરણ, સ્થાનિક લોકોને ધાર્મિક યાત્રા પર લઈ જવા, જરૂરતમંદ લોકોને અનાજની કીટ વિતરણ કરવી જેવા સમાજ સેવાના કામોમાં હર હંમેશ તત્પર રહે છે. કનુભાઈ વસાવા અને તેઓની ટીમની આ હૂંફાળી મદદથી પ્રજ્ઞાચક્ષુ અરવિંદભાઈ માછીને પગભર થવા માટે આર્થિક મદદ થશે.